ખરેખર ધન્યવાદ છે પોપટભાઈ જે સોશિયલ મીડિયા આશ્રમ હલાવે છે એ અને એમની ટીમ. એવી જ રીતના નીતિનભાઈ જાની જે નિરાધાર વ્યક્તિ હોય તેમને મકાન બનાવી દે છે અને 12 મહિનાનું રાશન નહીં પણ આખી જિંદગીનું રાશન આપે છે, એને પણ ધન્યવાદ છે, એની ટીમને પણ ધન્યવાદ છે. એવી જ રીતના જે મહિપતસિંહ બાપુ ચૌહાણ કે નાના નાના ભૂલકાઓ હોય અને જે લોકોને ભણવું હોય તો ફ્રીમાં ભણાવે છે, તો એને ખરેખર આ ત્રણ વ્યક્તિને દિલથી સલામ છે અને ખૂબ ખૂબ એમને ધન્યવાદ કે બહુ બધું સરાહનીય કામ કરે છે. જય હો. સોશિયલ મીડિયાની મુલાકાત લીધી, ખૂબ ધન્યતા અનુભવ્યા. મારા પરમ મિત્ર નરેશભાઈ એને પણ મળ્યા અને હાલમાં પોપટભાઈ હાજર નથી, સુરત ગયા છે, એ હત તો એને પણ મળત. ખરેખર આ લોકો ખૂબ ધન્યવાદ છે કે આવું બધું સેવાનું કામ હલાવે છે. આપણાથી કાંઈ થતું નથી પણ આપણે જોઈને એને ખરેખર લાઈક કરવું જોઈએ, શેર કરવું જોઈએ, એ પણ એક મહત્ત્વનું છે. જય માતા. સોશિયલ મીડિયા આશ્રમ છે, પોપટભાઈ હલાવે છે, નરેશભાઈ હલાવે છે, ખૂબ જ સરાહનીય કામ છે અને ધન્યવાદ છે એ લોકોને કે આ ગુજરાતની અંદર એક જબરજસ્ત ઊભું કરેલું સોશિયલ મીડિયા આશ્રમ અને ઘણું બધું કામ આગળ જઈ રહ્યું. ખૂબ જ મજા આવી હો સોશિયલ મીડિયા આશ્રમ. ખરેખર આ રોડ માથે આવેલો એક મોટો આશ્રમ છે, તો ખરેખર અહીંથી નીકળતા હો તો બધાએ આવવું જોઈએ અને મુલાકાત લેવી જોઈએ. ભલે જય માતાજી ભાઈ. સામે દેખાય મહાપ્રભુજીનું, અત્યારે તો ટેમ્પરરી ખાવા પીવાનું ને રહેવાનું છે, પણ એના માટે જ આ બને છે જબરજસ્ત સોશિયલ મીડિયા આશ્રમ. ખરેખર પોપટભાઈને અને નરેશભાઈને ને એને આખી ટીમને ધન્યવાદ છે મારા વતી કે આવું જબરજસ્ત પ્રેરણાદાયક કામ કરે છે. જય.